અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઇસમો દ્વારા સરકારી મિલકત ઉપર કરેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા પંચાયત સાથે સંકલન કરી દબાણો દૂર કરાવતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઇસમો દ્વારા સરકારી મિલકત ઉપર કરેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા પંચાયત સાથે સંકલન કરી દબાણો દૂર કરાવતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. પોલીસ સ્ટેશન વિસ્તારમાં વારંવાર ગુના આચરનાર ઇસમ ઇરફાન ઉર્ફે કુંદન ફકીર મોહમ્મદ શેખ, રહેઠાણ પરબડા, ઝહીરાબાગ, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠાનાઓનું નામ જિલ્લા સાબરકાંઠાનાઓએ સદરી ઇસમની કોઈ ગેરકાયદેસર મિલકત આવેલ છે કે કેમ, તેમજ સદરી દ્વારા કોઈ સરકારી મિલકત ઉપર કોઈ દબાણ કરેલ છે કે કેમ તે અંગે પરબડા ગ્રામ્ય પંચાયત સાથે સંકલન કરી સદરી ઇસમના ઘરની બાજુમાં આવેલ સરકારી જમીનમાં પતરા અને સિમેન્ટનો કોટ કરી બગીચો બનાવી દબાણ કરેલ હોય, જેથી સરકારી મિલકત ઉપર સદરી અસામાજિક ઇસમ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા તલાટી કમ મંત્રી શૈલેષકુમાર પટેલ તથા તેઓના સ્ટાફ સાથે TI Desai, police sub inspector તથા જરૂરી પોલીસના માણસો પંચાયત સાથે સંકલનમાં રહી દબાણ દૂર કરાવવાની કાર્યવાહી હાથ ધરેલ છે.